ચૂંટણી ફરજ દરમિયાન માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા હોમગાર્ડ જવાનના પરિવારની મુલાકાત જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા લેવામાં આવી છે. આજે છોટાઉદેપુર સામાન્ય લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુરના લીંબાણી ગામના ગુલાબભાઈ રાઠવા હોમગાર્ડ તરીકે ચૂંટણી ફરજમાં હતા, જે દરમિયાન તેમનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ચૂંટણી પંચના નિયમો અનુસાર ચૂંટણી ફરજ દરમિયાન કોઈ કર્મી મૃત્યુ પામે તો તેના પરિવારને સહાય ચૂકવવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ સંવેદનશીલતા સાથે તુરંત જે ઘટતી કાર્યવાહી કરાવીને ગુલાબભાઈ રાઠવાની સહાય મંજૂર કરાવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ ગુલાબભાઈના પરિવારની મુલાકાત લીધી હતી અને પરિવારને આશ્વાસન આપ્યું હતું, તેમજ ગુલાબભાઈ રાઠવાને શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા. આ તકે જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષક ગુલાબભાઈ રાઠવાના પત્નીને પંદર લાખનો ચેક અર્પણ કર્યો હતો. ધામેલિયાએ મંજુલાબેનની ને સહાયની રકમ બાળકોના અભ્યાસ માટે ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. સાથે સાથે આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી આર બી ચૌધરી, ચૂંટણી શાખા તથા પોલીસ અધિકારી, કર્મચારી, હોમગાર્ડ જવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રાઠવા રવિન્દ્રકુમાર ગુલાબભાઈ છે. મારા પપ્પા હોમગાર્ડમાં નોકરી કરતા હતા. લોકસભાની ચૂંટણીમાં મારા પપ્પા ફરજ બજાવતા માર્ગમાં એક્સિડન્ટ થતાં મૃત્યુ પામ્યા. પપ્પાના પપ્પાના જવાથી ઘરમાં હાલ કોઈ કમાવાળું નથી. આવી પરિસ્થિતિમાં સરકારે અમારી મદદ કરી છે. કલેક્ટર સાહેબે પણ અમને સહાય આપી છે, જ્યાંથી અમારા ઘરનું ગુજરાન ચાલશે. હું તથા મારી ભાઈ બહેન અભ્યાસ પૂર્ણ કરી શકીશું. અમને સહાય આપવા બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.